નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 25/11/2024, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4250થી 4721 રૂપિયા. ગુવાર ઘઉં 850થી 940 રૂપિયા. એરંડા 1200થી 1269 રૂપિયા. ચણા 1000થી 1200 રૂપિયા. અડદ 1000થી 1540 રૂપિયા. મગ 800થી 1200 રૂપિયા. ધાણા 1100થી 1540 રૂપિયા. સોયાબીન 750થી 858 રૂપિયા. વરિયાળી 750થી 1350 રૂપિયા. તલ સફેદ 1900થી 2476 રૂપિયા. મગફળી 901થી 1198 રૂપિયા. કપાસ 1300થી 1514 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.